પરસોત્તમભાઈ રૂપાલા બોલે?
હા
હા, અરે ફોન નહીં કાપતા, વાત પૂરી સાંભળજો. હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે,
આપ કોણ બોલો છો?
હું નરેશભાઈ બોલું છું
ક્યાંથી?
એ સાવરકુંડલાથી. હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે, જે પેલું બેનનું કાંક લેટર કાંડ બાબતે કાંક બેનનું કાંક સરઘસ કાઢવામાં આવ્યું હતું
જી
ને રાતે બાર વાગે કાંક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બના બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા. હાલો.
હા
હા, એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે, તો તમે શું કહેવા માંગો છો?
મેરે નિવાસ પે Twenty six Tughlaq crescent.
હાલો.
હા
હાલો. હાલો.
હા બોલો.
હા, એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ? હાલો.
મારું એમાં મંતવ્ય તમારું હોય.
હે, મારું એવું થોડું હાલે, મારું હોય, તમારું શું છે કહેવાનું એમ? હાલો.
હા,
તમારું શું કહેવાનું છે એમ એ બાબત, આ જે ઘટના બની છે તે બાબતમાં?
કઈ બાબતમાં? એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે, તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી, અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કંઈ.
બરોબર.
હે, હાલો.
હા
અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કાંઈ પણ જગ્યાએ કે મતલબમાં કોઈ આરોપ સપોર્ટમાં તમે આપ્યું હોય એવું કાંઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ.
બરોબર.
જે પીડિત છે, પીડિતને કોઈ મતલબમાં સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કંઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં. તમારે નિવેદન આપવું જોઈએ એમ. જે એક પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો, તમે સામાજિક રીતે, રાજકીય રીતે બે શબ્દ તમારે બોલવા જોઈએ. તમે અત્યાર સુધીમાં કંઈ બોલ્યા નથી તમે, તો તમે શું હવે આનું ઉપર એક્શન લેશો? જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, સાક્ષીને બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા, આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી, તો અધિકારી સામે શું પગલાં લેશો તમે? એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડોવાયેલું હોય તો?
હાલો,
હાજી,
હા તો શું લેશો એક્શન એમ?
એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે તમે ઇન્ટરવ્યુ લો છો મારું?
હે, જે ગણો એ તમે જે ગણતા હોય એમ.
એમ ન હોય ને, જે ગણો જે ગણો એમ ન હોય ને. ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તો મને કહો કયા છાપામાંથી છો.
હું નાગરિક છું, નાગરિક છું એટલે મારે શું છે કે પ્રશ્ન પૂછવો જોઈએ ને.
ઓકે ઓકે, ભલે ભલે.